નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, disability Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા એપિસોડમાં આપણે ટોકબેકના મૂળભૂત હાવભાવ જેસ્ચર, જેમ કે ટેપ, ડબલ ટેપ અને જુદા જુદા સ્વાઇપ વિશે શીખ્યા. આજે આપણો આ ત્રીજો એપિસોડ છે, જેમાં આપણે Android smartphone ની હોમ સ્ક્રીન અને એપ ડ્રોવરને ટોકબેકની મદદથી કેવી રીતે નેવિગેટ કરવું તે વિગતવાર શીખીશું. આ બે જગ્યાઓ તમારા ફોનનો સૌથી વધુ ઉપયોગ થતા ભાગો છે. હોમ સ્ક્રીન. સૌ પ્રથમ હોમ સ્ક્રીન વિશે વાત કરીએ. જ્યારે તમે તમારો ફોન અનલોક કરો છો ત્યારે જે પહેલી સ્ક્રીન દેખાય છે તે હોમ સ્ક્રીન છે. આ સ્ક્રીન પર તમારી સૌથી વધુ ઉપયોગમાં લેવાતી એપ્સના શોર્ટકટ્સ, વિજેટ્સ અને ફોલ્ડર્સ હોઈ શકે છે. TalkBack ચાલુ હોય ત્યારે હોમ સ્ક્રીન પર નેવિગેટ કરવા માટે તમે નીચેના હાવભાવ જેસ્ચરનો ઉપયોગ કરી શકો છો. ડાબે કે જમણે સ્વાઇપ કરો. એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરવાથી તમે હોમ સ્ક્રીન પરની જુદી જુદી એપ્સ, ફોલ્ડર કે વિજેટ્સ પર જઈ શકો છો. TalkBack તમને દરેક આઇટમનું નામ બોલીને સંભળાવશે. સ્ક્રીન પેજીસ બદલવા માટે: ઘણીવાર તમારી પાસે એક કરતાં વધારે હોમ સ્ક્રીન પેજીસ હોય છે. આ પેજીસ પર જવા માટે એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરતા રહો. જ્યારે તમે કોઈ પેજની છેલ્લી આઇટમ પર પહોંચશો ત્યારે TalkBack કદાચ પેજ વન ઓફ થ્રી અથવા નેક્સ્ટ પેજ બટન એવું કંઈક બોલશે. આવા સમયે બે આંગળીઓ વડે સ્ક્રીન પર ડાબે કે જમણે સ્વાઇપ કરવાથી તમે એક પેજથી બીજા પેજ પર જઈ શકો છો. આ ખાસ કરીને ત્યારે ઉપયોગી છે જ્યારે ડિફોલ્ટ એક આંગળીના સ્વાઇપથી પેજ ન બદલાતું હોય. એપ્સ ઓપન કરવા માટે કોઈપણ એપ કે ફોલ્ડર પર ફોકસ લાવવા માટે તેના પર એકવાર ટેપ કરો અને પછી તેને ઓપન કરવા માટે તેના પર ડબલ ટેપ કરો. એપ ડ્રોવર. એપ ડ્રોવર એ તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરેલી બધી એપ્સનો સંગ્રહ છે. હોમ સ્ક્રીન પર તમને ફક્ત થોડી જ એપ્સ દેખાશે, પણ એપ ડ્રોવરમાં તમારી બધી એપ્સ મળશે. એપ ડ્રોવરને ઓપન કરવાની મુખ્ય બે રીતો છે. હોમ સ્ક્રીન પરથી ઉપર સ્વાઇપ કરવું. મોટાભાગના Android ફોન્સમાં હોમ સ્ક્રીન પર નીચેથી ઉપર તરફ એક આંગળી વડે સ્વાઇપ અપ કરવાથી એપ ડ્રોવર ઓપન થાય છે. TalkBack એપ લિસ્ટ કે એપ્સ એવું કંઈક બોલી શકે છે. એપ્સ બટન દ્વારા: કેટલાક ફોન્સમાં હોમ સ્ક્રીન પર એક એપ્સ કે એપ ડ્રોવર નામનું બટન હોય છે. તેના પર ફોકસ કરીને ડબલ ટેપ કરવાથી એપ ડ્રોવર ઓપન થાય છે. એપ ડ્રોવરમાં નેવિગેટ કરવું, એપ્સની વચ્ચે ફરવું. એકવાર એપ ડ્રોવર ઓપન થઈ જાય પછી તમે ડાબે કે જમણે સ્વાઇપ કરીને જુદી જુદી એપ્સ પર જઈ શકો છો. TalkBack દરેક એપનું નામ બોલીને સંભળાવશે. સ્ક્રોલ કરવું. જો તમારી પાસે ઘણી બધી એપ્સ હોય તો તે એક જ સ્ક્રીન પર ન સમાય. આવા સમયે બે આંગળીઓ વડે ઉપર કે નીચે સ્ક્રોલ કરવા માટે સ્વાઇપ અપ કે સ્વાઇપ ડાઉન કરો. એપ શોધવી. એપ ડ્રોવરના ઉપરના ભાગમાં સામાન્ય રીતે એક સર્ચ બાર હોય છે. તેના પર ડબલ ટેપ કરવાથી કીબોર્ડ ઓપન થશે. પછી તમે એપનું નામ ટાઈપ કરીને તેને શોધી શકો છો. TalkBack તમને ટાઈપ કરેલા અક્ષરો અને મળતી એપ્સ વિશે માહિતી આપશે. સારાંશ. તો મિત્રો, આજે આપણે Android smartphone ની હોમ સ્ક્રીન અને એપ ડ્રોવરને ટોકબેકની મદદથી કેવી રીતે નેવિગેટ કરવું તે શીખ્યા. આપણે એપ શોધવા અને ઓપન કરવા માટેના હાવભાવ પણ સમજ્યા. આ બેસિક નેવિગેશન તમને તમારો ફોનનો ઉપયોગ શરૂ કરવામાં ઘણી મદદ કરશે. મને આશા છે કે આ એપિસોડ તમને આ વિષયને સમજવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે નોટિફિકેશન્સ, ક્વિક સેટિંગ્સ અને સ્ટેટસ બાર વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.